આજે બાલવાટિકાના ભૂલકાઓ 1થી 10 અંક ગણશે. તેમને કોડી આપવામાં આવી છે અને તે કોડી ગણી અને અંક કહેશે. ચાલો બાળકો, તૈયાર છો? ચાલો વિરેન્દ્રભાઈ, તમારી પાસે કેટલી કોડી છે?
એક.
એક. બતાવો તો.
એક.
ચાલો, તમારી પાસે કેટલી કોડી છે?
બે.
ગણો તો.
એક અને બે.
સરસ. તમારી પાસે?
ત્રણ.
ગણો તો.
એક, બે, ત્રણ.
સરસ, વેરી ગુડ.
ચાર.
તમારી પાસે ચાર. ગણો તો.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. તમારી પાસે?
પાંચ.
ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Very good. ચાલો, તમારી પાસે કેટલી કોડી છે?
છ.
ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
Very good. તમારી પાસે?
સાત.
ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
વેરી ગુડ, સરસ. ચાલો, તમારી પાસે આઠ. ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો ભાઈ, તમારી પાસે કેટલી કોડી છે?
નવ.
ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ફરીવાર ગણો શાંતિથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સરસ, નવ કોડી છે. તમારી પાસે?
10.
ચાલો, ગણી બતાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ખૂબ સરસ, વેરી ગુડ, સરસ. બધાએ સાચી કોડી ગણી છે. અંક પ્રમાણે જ તમારી કોડી છે. મજા આવી? અંક યાદ રહી ગયા? સરસ, શાબાશ, વેરી ગુડ.